ચોટીલા હાઈવે પર આવેલી હોસ્પિટલના સંચાલિકા પાસેથી લાખો રૂપિયાની ખંડણી માગનાર રણજીતસિંહ મોરી અને પ્રદીપસિંહ પરમારને ઝડપી લેવાયા છે. જેમાંથી રણજીતસિંહ મોરી રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના પ્રમુખ છે, જે પ્રદીપસિંહ નામના શખ્સ સાથે ચોટીલા હાઈવે પર આવેલી ચેષ્ટા હોસ્પિટલમાં પહોંચ્યા હતા. પ્રદીપસિંહ ગાંધીનગર એસઓજીના અધિકારી હોવાનું કહીને તપાસ માટે આવ્યાનું જણાવ્યું હતું. ત્યારબાદ હોસ્પિટલમાં ગર્ભ પરીક્ષણ ચાલતું હોવાનું કહીને ધમકી આપી ખંડણી માંગી હતી. પહેલા પંચાવન લાખ અને અંતે ચાલીસ લાખની ખંડણી માગી જલ્દી વ્યવસ્થા કરવાનું કહ્યું હતું, પરંતુ હોસ્પિટલના સંચાલિકાએ રૂપિયાની વ્યવસ્થા નહીં થઈ શકે તેમ કહેતા ઉશ્કેરાઈ ગયેલા બંને આરોપીઓ સંચાલિકાને કારમાં ઉઠાવી ગયા હતા. જે બાદ ફરિયાદ થતાં પોલીસે રણજીતસિંહ મોરી, પ્રદીપસિંહ પરમારને ઝડપી લીધા છે, જ્યારે તેમના કાવતરામાં સાથ આપનાર એક પુરુષ અને અન્ય એક ગર્ભવતી મહિલાની શોધખોળ શરૂ કરી છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
એ લોકોએ ત્યાં આવીને પહેલાં તો I card જેવું તેવું જ બતાવ્યું, આમ એમ પૂરું જ વાંચવા જોવા પણ ન આપ્યું ને બતાવ્યું ને પછી એણે સ્ટાફ સાથે દવા માંગી મેડિકલમાંથી અને દવા લીધી. દવા લઈને પછી બધાને પૂછા કરવા માંડ્યા કે આમ કરો છો, આમ કરો. પછી એણે મને એવું કીધું કે તમારી કમ્પ્લેન છે અને તમારે આવી રીતે તમે કામ કરો છો આ બધું. એટલે મેં રિક્વેસ્ટ કરી હાથ જોડીને, મેં કીધું સાહેબ અહીંયા બહાર નહીં, આપણે ઓફિસમાં બેસીને વાત કરીએ. તો કે ઓફિસમાં સીસીટીવી કેમેરા છે? મેં કીધું ના. એટલે પછી એણે બીજા બધાને ઓફિસમાંથી બહાર મોકલ્યા ને મારી પાસે ફાઇનાન્શિયલી ડિમાન્ડ કરી કે કાં કેસ કાં તો
કેટલા રૂપિયાની માગણી કરી?
પંચાવન લાખ.
બરોબર. પછી શું થયું?
પછી મેં હું પગમાં પડીને રોવા માંડી કે મારી પાસે એટલું બધું ન હોય, હું એવડી કોઈ મોટી હસ્તી નથી કે આવડું પેમેન્ટ મારી પાસે હોય. તો કે પિસ્તાલીસ. મેં કીધું સાહેબ સોરી, મારી પાસે પિસ્તાલીસ નથી, બરોબર. તો ભાઈ કીધું તમે જે થતી હોય એ વિધિ કરો, હું રેડી છું. મેં કીધું આમાં મેં કાંઈ ગલત કર્યું નથી, પણ છતાંય તમને લાગતું હોય તો. એટલે પછી આમ થોડોક ધમકી ભર્યા સુરથી બોલવા માંડ્યા કે તમે એક નહીં જાઓ, તમારો આખો પરિવાર પણ આમાં આવી જાય. એટલે મેં કીધું હવે આનો ઓપ્શન શું એમ? તો કે તમને બે કલાકનો ટાઈમ આપીએ છીએ, બે કલાકમાં તમે છેલ્લામાં છેલ્લા ચાલીસ લાખનું અરેન્જમેન્ટ કરો.